The Surat People's Cooperative Bank Limited 104માં સ્થાપના દિવસ ઉજવણી નિમિત્તે તારીખ 20મી એપ્રિલના રોજ મેગા રક્તદાન શિબિર યોજાયો હતો. મજુરા ગેટ દયાળજી આશ્રમ ખાતે યોજાયેલા મેગા રક્તદાન શિબિરમાં ચેરમેન અમિતભાઈ ગજ્જર, ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી, ભરતભાઈ ગાંધી, હસમુખભાઈ લાલવાલા, મનહરભાઈ લાપસીવાલા, સુરતી મોઢવાણી સમાજના પ્રમુખ ધર્મેશભાઈ તમાકુવાલા, શ્રીવાસ ઘીવાલા, કાંતિભાઈ રાંદેરિયા સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ જ મોટી સંખ્યામાં યુવા ભાઈ બહેનો ઉપસ્થિત રહી રક્તદાન કર્યું હતું. સર્વે રક્તદાતાઓને બેંક પરિવાર તરફથી સ્મૃતિ ભેટ અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા.
કવિતા ગાંધી વાત કરું છું. હું પોતે અહીંયા સુરત પીપલ્સ બેંકમાં જ આઠમી વખત બ્લડ ડોનેટ કેમ્પમાં આવી છું. હું દર વર્ષે આવું છું. એઝ અ લેડીઝ થઈને આપણે આપવું જ જોઈએ, કોઈ ડર રાખવાની જરૂર નથી. આપણા થોડા બ્લડથી જો કોઈકને બેનિફિટ થતું હોય, કોઈકની જિંદગી બચતી હોય, તો આપણે કરવું જ જોઈએ. એના માટે હું દરેક લેડીઝને પણ કહું છું, તમે હવે આગળ આવો, ડરો નહીં અને બ્લડ ડોનેટ કેમ્પમાં અહીંયા આવો. સુરત પીપલ્સ બેંકમાં દરેકે દરેક સારી રીતે ફેસિલિટીઝ પણ આપવામાં આવે છે. ડોક્ટર્સ પણ બધા ઘણા સારા છે. Thank you so much.
કેટલામી વખતનું રક્તદાન થયું?
આ હું અત્યારે આઠમી વખત અહીંયા સુરત પીપલ્સ બેંકમાં જ કરું છું અને
મારું નામ જસ્મીન જગદીશચંદ્ર મહેતા, હું Vice President of Surat People's Cooperative Bank. આ 104મો સુરત પીપલ્સ બેંકને વરસ પૂરા થયા છે અને તેમાં આ અમારો બ્લડ કેમ્પ 21મો એ છે. એ દર 21મી સ્થાપના દિને બ્લડ કેમ્પ અમે રાખીએ છીએ. અત્યારના અમારો ટાર્ગેટ આ 400 બોટલ કવર કરવાનો છે. લાસ્ટ યર પણ અમારે 500 બોટલ કવર થયેલી હતી. એટલે આ રીતે અમારો એ મોટો છે કે ભાઈ 400 બોટલ અમે કવર કરી શકીએ બ્લડ કેમ્પમાં.
કેટલા સમયથી કેટલા સમય સુધી રક્તદાન થઈ શકવાનું છે?
અહીંયા 2 વાગ્યા સુધી છે. સવારના 9 વાગ્યાથી તે 2 વાગ્યા સુધીનો રક્તદાન કેમ્પ છે. એમાં 400 બોટલ અમારે રિકવર કરવી છે, તે અમારો મોટો છે.
મહેક નરેન્દ્રભાઈ ગાંધી.
આજે કઈ જગ્યા પર રક્તદાન શિબિરનું આયોજન કરેલું છે, કેટલામું રક્તદાન શિબિર છે અને કયો માહોલ અહીંયા દેખાઈ રહ્યો છે?
આ સુરત પીપલ્સ કોઓપરેટિવ બેંકનો જન્મ જે થયો આવતીકાલે, એટલે કે 21 તારીખના રોજ, એને નિમિત્તે દર વર્ષે આપણે આ રક્તદાન કેન્દ્ર, આ બ્લડ કેમ્પ કરી રહ્યા છે. તો એ અત્યારે દયાળજી આશ્રમ ખાતે કરવામાં આવી રહ્યો છે અને છેલ્લા ઘણા વર્ષોથી આ કેમ્પનું આયોજન થાય છે અને 450, 500 જેવી બોટલો આપણે આ કેમ્પની અંદર કલેક્ટ કરીએ છીએ.
કેવા પ્રકારનો માહોલ છે? રક્તદાતા કેટલા કેટલા અત્યારે દેખાય છે, કેવો ઉત્સાહ?
એઝ ઓલવેઝ, સારી માત્રામાં લોકો બ્લડ ડોનેટ કરવા આવી રહ્યા છે. જેમ મેં તમને કીધું કે 450, 500 બોટલ દર વર્ષે અમે કલેક્ટ કરીએ છીએ અને સુરત રક્તદાન કેન્દ્ર તરફથી અમને સન્માનિત પણ કરવામાં આવે છે દર વર્ષે. તો એ જ રીતે આ વખતે પણ સારો પ્રતિસાદ દેખાઈ રહ્યો છે. ઘણા લોકો આવી રહ્યા છે. 2 વાગ્યા સુધી આ કેમ્પ છે અને લોકો ભારી માત્રામાં બ્લડ કેમ્પ કરવા આવી રહ્યા છે, બ્લડ ડોનેટ કરવા આવી રહ્યા છે.